પરીક્ષિત રાજાએ પ્રશ્ન કર્યો કે બાપજી, અમારી પ્રાર્થના છે, ભગવાનની નવ પ્રકારની ભક્તિ છે અને એ નવધા ભક્તિમાં મેં સાંભળ્યું છે કે એક સખ્ય ભક્તિ હતી, મિત્રતાની ભક્તિ. હા, તો પ્રભુ મને સમજાવો ને, ભગવાનની મિત્રતા, ભગવાનના કોઈ મિત્ર હતા? અરે હા હા, પોરબંદરના સુદામા ભગવાનના મિત્ર હતા. તો મને કથા સંભળાવો ને, મારે સાંભળવું છે ભગવાનને પોતાના મિત્ર પ્રત્યે કેટલો ભાવ છે. સાંભળો રાજા, ભગવાન જ્યારે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણતા ને ત્યારે પોરબંદરના સુદામા ભગવાનના મિત્ર હતા. સુદામા એમ કહે ને કે હું કૃષ્ણનો મિત્ર છું તો લોકો પર બહુ પ્રભાવ ન પડે, પણ સ્વયં કૃષ્ણ એમ કહે કે સુદામા મારો મિત્ર છે તો બહુ મોટો ફરક પડી જાય. એટલા માટે ભગવાન વ્યાસે લખ્યું, કૃષ્ણસ્યાસીત સખા કશ્ચિત બ્રાહ્મણો બ્રહ્મવેત્તમ વિરક્ત ઇન્દ્રિયાર્થેષુ પ્રશાંતાત્મા જીતેન્દ્રિય. રાજા સાંભળો, સુદામા નામ નામ માટે બે ત્રણ વિશ્લેષણો લગાડ્યા. એક તો વિરક્ત કહ્યા, જે ક્યાંય આસક્ત નથી, ન પોતાના ઘરમાં, ન પોતાના પોતાના કાર્યમાં, ન પોતાના પત્નીમાં, ન પોતાના બાળકોમાં, ક્યાંય આસક્ત નથી, એ વિરક્ત. બીજું પ્રશાંત આત્મા, શાંત નહીં પ્રશાંત કહ્યા સુદામાને. આપણે કહીએ ને આ ભાઈ બહુ શાંત છે, પણ અમુક અમુક એની હળી કરે ને તો એ અશાંત થઈ જાય. પણ પ્રશાંત એને કહેવાય ગમે તેમ કરો. એક સુશીલા નામના પત્ની છે, બાળકો છે, સ્થિતિ ખૂબ ગરીબ છે, રહેવા હારું મકાન નથી, ઝૂંપડું છે, પહેરવા પૂરા કપડાં નથી, જમવા જુવાર નથી, અને છતાંય આ દુનિયાનું સૌથી મોટું કોઈ વ્રત હોય તો એ છે અયાચક વ્રત. હું મરું પણ કોઈ પાસે માગું નહીં, આવું વ્રત લઈને બેઠા છે. બે હાથવાળા પાસે નહીં પણ હજાર હાથવાળા ભગવાન પાસે ન માગું. એને આપવું હોય તો આપે.
આવી એક નિષ્ઠા સાથે વ્રત લઈ અને બેઠેલા સુદામા. એક વખત સુશીલા નારીએ કહ્યું, સાંભળ્યું, યાદ છે તમે એકવાર મને યાદ કરાવતા વાત કરતા હતા કે દ્વારિકામાં તમારા કોઈ મિત્ર છે? અરે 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 હા સુશીલા, કૃષ્ણ મારા મિત્ર છે, અમે બે સાથે ભણતા હતા. તો જાઓ ને તમારા મિત્રને મળી આવો ને. અરે સુશીલા, તમને તો ખબર છે કે મારે અયાચક વ્રત છે, હું મરું પણ ક્યારેય માગું નહીં કોઈ પાસે. સુશીલા કહે છે, હું માગવાનું ક્યાં કહું છું તમને, હું તો ખાલી તમને તમારા મિત્રને મળવા જવાની વાત કરું છું, હું તમને માગવાની વાત નથી કરતી, તમારા મિત્રને મળવા જવાની વાત કરું છું. કારણ કે સુશીલાને ખબર હતી કે મારો ઘરવાળો ત્યાં જશે ને માગશે નહીં ને તોય દ્વારિકાવાળો આપી દેશે, તોય આપી દેશે. સુદામાએ કહ્યું કે તમે કહો છો સાચી વાત છે સુશીલા, પણ સાચું કહું, કોઈના ઘરે ખાલી હાથે કેમ જાવું? આ બે મિત્રોની વાત આપણને બતાવે છે, કોઈના ઘરે ખાલી હાથે કેમ જાવું? સુશીલાજી બડોશમાંથી પૌવા માગી લાવ્યા. એ પૌવા લાવી અને એક કપડાની અંદર પોટલી વાળીને આપ્યા કે લ્યો આ કૃષ્ણને આપી દેજો તમે. પૌવા જોયા પછી સુદામાનું મન જરાક એમ થાય છે કે આ પૌવા મારે આપવાના એને, હું આ પૌવા આપીશ? સુશીલાજી ઓળખી ગયા કે એને શરમ જેવું લાગે છે. એટલે સુશીલાએ કહ્યું કે એક કામ કરો, કૃષ્ણને આપીને કહેજો કે તારા ભાભીએ તારા માટે કંઈક આપ્યું છે. જેટલા પૌવા માગી લાવ્યા હતા ને એ બધા જ પૌવા એમણે પોટલી વાળી દીધી. સૌથી પેલો સુંદર મજાનો મેસેજ સુશીલાજી આપણને એ આપ્યો કથાના માધ્યમથી કે જેના નામ માટે માગી લાવ્યા હોય ને એ બધું એના માટે વાપરવું જોઈએ, એમાંથી આપણે કાઢી લેવું જોઈએ નહીં. નહીં તો સુશીલાજી એટલા પૌવા લઈ આવ્યા હતા, એમાંથી પાંચ સાત દાણા રાખીને કદાચ એના છોકરાઓને ખવડાવ્યા હોત તો ક્યાં કૃષ્ણ કહેવાના હતા કેમ આટલા જ મોકલ્યા, ક્યાં પાડોશીઓ કહેવાના હતા તમે કેમ આટલા જ મોકલ્યા. પણ સુશીલાજીએ સૌથી પહેલો સંદેશો આપ્યો કે જેના માટે થઈને માગ્યા છે મારે એને આપી દેવું જોઈએ, મારે એમાંથી કાઢી ન લેવું જોઈએ.
આમ જોવા જાવ ને તો આ સંદેશો સુશીલાજીએ આ સંસારમાં જેટલા લોકો ટ્રસ્ટ બનાવીને, ચેરિટી કરીને, ટૂંકમાં બધા ભેગા મળીને લોકો પાસેથી દાન લઈને જે લોકો સમાજ માટે વાપરે છે એના માટે છે કે તમે જ્યાંથી જે માટે લઈ આવ્યા છો એ જ કામ માટે તમારે વાપરી નાખવો જોઈએ, એમાંથી બીજા માટે તમારે વાપરવો ન જોઈએ. આ બધાને બહુ મોટો સંદેશો છે. તો સુંદર મજાનો સંદેશ સુશીલાજીએ આપ્યો કે જેના નામથી માગ્યું છે, જેના માટે માગ્યું છે, એને બધું આપી દેવું જોઈએ, રાખવું ન જોઈએ. સુદામદેવ પોટલી લઈને જાય છે. તમે બધા કથાથી વાકેફ છો એટલે મારે આમ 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 કથાને ખેંચી નથી લઈ જાવી, પણ મારે તમને અંદરથી જે સંદેશાઓ રૂપી જે માખણ નીકળ્યું છે એ મારે તમને આપવું છે. સુદામા જ્યારે દ્વારકા જતા હતા ને ત્યારે એ માર્ગમાં હરે રામ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ ગાતા ગાતા જતા હતા. તમે જ્યારે પણ સત્સંગમાં જાઓ, તમે જ્યારે મંદિરોમાં જાઓ ત્યારે પ્રભુનું નામ લેતા લેતા જવું જોઈએ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે,
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી,
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
માર્ગ મેં ગાતે ચલે હરે કૃષ્ણ રામા,
માર્ગ મેં ગાતે ચલે હરે કૃષ્ણ રામા.
માર્ગ મેં ગાતે ચલે હરે કૃષ્ણ રામા.
માર્ગ મેં ગાતે ચલે હરે કૃષ્ણ રામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
પૌવાની પોટલી જ્યેષ્ઠિકાય લટકી,
પૌવાની પોટલી જ્યેષ્ઠિકાય લટકે,
મનમાં મનમોહનને મળવાની ચટકી.
મનમાં મનમોહનને મળવાની ચટકી.
ચાલતા ચાલતા એટલા પ્રસન્ન થતા જાય છે, હમણાં મને કૃષ્ણ મળશે, મને કૃષ્ણ મળશે. પણ હજી બરાબર પોરબંદરની બહાર ગયા, એક તો બે ચાર દિવસ થયા કઈ જમવાનું મળ્યું નહોતું, દુબળું પાતળું શરીર હતું, ટૂંકી એવી પોતડી વાળી હતી, ખંભે ફાળ્યું હતું, ડાબા ખંભે જનોઈ હતી, હાથમાં લાકડી અને ભગવાનના નામની માળા. આટલું લઈને સુદામા જતા હતા. પોરબંદરની બહાર થોડે દૂર ગયા ત્યાં થાકી ગયા, એટલે એક વૃક્ષ નીચે એ જરા આડા પડે છે અને સૂઈ ગયા. નિંદ્રા આવી ગઈ. ભગવાને ગરુડને કહ્યું, આજ્ઞા કરી તો ગરુડને લઈને દ્વારિકાની બહાર એક વૃક્ષ નીચે સુવાડી દીધા. જાગીને ચાલતા થયા અને થોડે દૂર ગયા ત્યાં તો એક નગર દેખાયું. પૂછ્યું, આ કયું ગામ છે ભાઈ? સામે જે માણસો મળ્યા એને પૂછ્યું કે આ કયું ગામ છે? તો કે આ તો દ્વારકા છે. સુદામાને એમ થયું કદાચ આ લોકો મારી મજાક કરતા હશે. બીજા લોકોને પૂછ્યું, બીજા લોકોએ કીધું કે ભૂદેવ, આ તો દ્વારકા છે. એટલું આટલું જલ્દી દ્વારકા આવી ગયું? પૂછ્યું કે હે ભાઈ, તો દ્વારકા છે તો મને કહો ને કૃષ્ણનો મહેલ ક્યાં છે? તો કે સામે બાવન ગજની જે ધોળી ધજા ફરકે છે ને, એ દ્વારકાના નાથનો મહેલ છે. ધજાને જોઈ અને આમ આમ તમે જુઓ તો મન એટલું હરખાઈ ગયું. ધોળી ધજા ફરફરે જોતા હૃદય ઠરે.
ધોળી ધજા ફરફરે જોતા હૃદય ઠરે.
ધજા ફરફરે છે અને અને એને આનંદ થયો. પૂછતા પૂછતા ગયા બરાબર દ્વારપાળ ભગવાનના મહેલ સુધી. દ્વારપાળ ઉભા હતા, જઈને પૂછ્યું કે હે ભાઈ, આ કૃષ્ણનો મહેલ છે? દ્વારપાળના કાન છે એમ કે આ અમારા મહારાજને રાજા રાજા કહીને બધા બોલાવે, આ કૃષ્ણ વળી કોણ કે છે આવું? હા હા ભૂદેવ, આ તો દ્વારકાધીશનો મહેલ છે. કૃષ્ણ છે અંદર? છે ને, તો મારે ને મળવું છે. અત્યારે ન મળે, અત્યારે બપોર થઈ ગયા, અત્યારે હવે અહીંયા મળવાનો સમય નથી. તમારે કઈ જોતું હોય તો અમે આપી દઈએ. સુદામા કહે છે કઈ જોતું નથી મારે, મારે તો ખાલી કૃષ્ણને મળવું છે, હું એનો મિત્ર છું. દ્વારપાળ ખડખડાટ હસીને કહે છે, મહારાજ તમને કદાચ તાવ મગજમાં ચડી ગયો લાગે છે. આમાં આમાં લાગે છે કે અમારા મહારાજના મિત્ર હોય એવું? અમારા મહારાજને મિત્રોની તાણ છે કે તમારા જેવો દુબળો પાતળો મિત્ર બનાવે?
કોઈ માણસની ઇમેજ ક્યારે એના કપડા ઉપરથી આકારશો નહીં હો, ક્યારેય ના આકારશો. મારે કશું જોતું નથી. સુદામાએ ના પાડી એટલે દ્વારપાળ કહે છે કે તો ચાલ્યા જાવ અહીંયાથી. બીજો દ્વારપાળ હતો, જરા વિવેકી હતો, એણે કહ્યું કે ભાઈ, ગમે તેમ બ્રાહ્મણ છે, અપમાન ન કરાય, ધીરજ રાખ. સુદામાને વંદન કરી કીધું, મહારાજ માફ કરી દેજો, આ તમને જરા વધારે બોલી ગયો છે, મને બતાવો તમે ક્યાંથી આવો છો? તો કહે છે હું પોરબંદરથી આવું છું, મારું નામ સુદામા છે. એક કામ કરો, હું મારા મહારાજને તમારો સંદેશો આપું, હું તમારું નામ આપું એમને, જો એ તમને ઓળખતા હશે ને એમ કહેશે કે અંદર આવવા દો તો હું તમને અંદર જવા દઈશ, નકર નહીં જવા દઉં. સુદામાએ કીધું કાંઈ વાંધો નહીં, જાઓ ને તમે કૃષ્ણ જઈને કહો ને કે હું પોરબંદરથી આવું છું ને મિત્ર છું ને મારું નામ સુદામો છે, ભલે આપ ઉભા રહો અહીંયા. સુદામાએ સંદેશો મોકલાવ્યો છે, જાઓ ને તમે કહો. કહો કોઈ દ્વારિકાધીશને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે. કહો કોઈ
દ્વારિકાધીશને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
કહો કોઈ શ્યામ સુંદરને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
કહો કોઈ શ્યામ સુંદરને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
દ્વારપાળ અંદર જાય છે. ભગવાન મધ્યાંતરનું ભોજન કરી અને ઝૂલા પર બેઠા છે. અષ્ટપટરાણીઓ પરમાત્માને ચમર ઢોળે છે. માં રૂકમિણી ભગવાનને પાનનું બીડલું આપે છે. અને દ્વારપાળે આવીને કીધું, પ્રભુ ક્ષમા કરજો, પણ એક જરા સંદેશો હતો એટલે આવ્યો છું કે બહાર એક ભૂદેવ આવ્યા છે.
એટલે ભગવાને કીધું કે એમાં ભૂદેવ આવ્યા છે, તમારે મને પૂછવાનું ક્યાં છે, અને જે જોતું આપી દો ને. દ્વારપાળ કહે છે, પ્રભુ અમે એને બધું જ આપવાનું કીધું, તમારે દાન જોતું હોય, દક્ષિણા જોતી હોય, વસ્ત્ર, તમારે જે જોતું હોય આપી દઈએ, પણ એમ ના પાડે છે. સ્થિતિ બહુ સારી નથી, પણ છતાંય લેવાની ના પાડે છે. સુદામાની સ્થિતિનું વર્ણન કરતા પેલો દ્વારપાળ ભગવાનને કહે છે, અંગે ફાટ્યા તૂટ્યા વસ્ત્રો, ઊંડી ઉતરી ગઈ આંખો,
અંગે ફાટ્યા તૂટ્યા વસ્ત્રો, ઊંડી ઉતરી ગઈ આંખો.
કાયા દુર્બળ શિખા શીર પર, વળી આંસુ ભરી આંખો,
કાયા દુર્બળ શિખા શિર પર, વળી આંસુ ભરી આંખો.
ચેષ્ટિકા હાથમાં લઈને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
હાથમાં લઈને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
કહો કોઈ દ્વારિકાધીશને, સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
કહો કોઈ દ્વારકાધીશને, સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
અને અંતે પરમાત્માને કહ્યું, પ્રભુ બ્રાહ્મણ છે, કાયા સાવ દુર્બળ થઈ ગઈ છે, આંખો તો ઊંડી ઉતરી ગઈ છે હાવ, પણ માથામાં શિખા શોભે છે, આંખમાં આંસુ ભર્યા છે, હાથમાં લાકડી છે.
અમે એને બધું જ આપવાનું કહ્યું કે તમને આપી દઈએ, પણ એક જ વાતને લઈને બેઠા છે કે ના, મારે કશું જોતું નથી, મારે કશું જોતું નથી, મારે કૃષ્ણને મળવું છે, હું એનો મિત્ર છું. ભગવાનના કાન જઈને કહે, મારો મિત્ર? હા પ્રભુ, એ તમારા મિત્ર છે ને કહે છે કે તમે જાઓ ને કૃષ્ણ જઈને કહો ને કે હું પોરબંદરથી આવું છું અને મારું નામ સુદામો છે. જેવું ભગવાને પોતાના દ્વારપાળના મોઢામાંથી સુદામો નામ સાંભળ્યું, સુણ્યું કાને પ્રભુએ જ્યાં ભૂલી દેહ ભાન દોડ્યા છે.
સુણ્યું કાને પ્રભુએ જ્યાં ભૂલી દે ભાન દોડ્યા છે.
ભગવાને સાંભળ્યું કે મારો સુદામો આવ્યો છે. મહાપુરુષો તો કહે છે કે પરમાત્મા જે ઝૂલા પર બેઠા હતા ને એ ઝૂલા પરથી ઉતર્યા નહીં, ઝૂલા પરથી કૂદ્યા સીધા જ. સુદામો નામ સાંભળ્યું, પરમાત્મા દોડ્યા છે. પગમાં પગરખાવો ન પહેર્યા અને છપ્પન સીડી જયારે ભગવાન ઠાકોરજી ઉતરતા હતા ને તો ઉતરી પડી ગયું ભગવાન. પરમાત્મા ઉતરી અને લેવા ઉભા ન રહ્યા. અષ્ટપટરાણીઓ વિચાર કરે છે કે આવો મિત્ર કોઈ દી જોયો જ નથી, આ કોણ આવ્યો? ભગવાન તો દોડતા દોડતા ગયા છે અને દરવાજે જઈ ભેટીને એક બીજાને પ્રભુજી આજ રડિયા છે.
ભેટીને એકબીજાને પ્રભુજી આજ રડિયા છે.
તાંદુલની પોટલી લઈને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
તાંદુલની પોટલી લઈને સુદામો દ્વારે આવ્યો છે. સુદામો દ્વારે આવ્યો છે.
કહો કોઈ શ્યામ સુંદરને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
કહો કોઈ શ્યામ સુંદરને સુદામો દ્વારે આવ્યો છે, સુદામો દ્વારે આવ્યો છે.
ભગવાન દોડતા દોડતા ગયા અને દરવાજા ઉપર જઈને સુદામાને પોતાની બાથમાં ભરી લીધા છે. સુદામાએ આલિંગન ભગવાન કૃષ્ણને આપ્યું, કૃષ્ણએ સુદામાને. ભગવાન ગોળ ગોળ ઘુમાવે છે સુદામાને. બેયની આંખમાંથી દડ દડ અશ્રુની ધારા વહે છે. બાથમાંથી નીચે મૂકી અને ભગવાને બાવડાઓ પકડીને પૂછ્યું સુદામાને, સુદામા ક્યાં હતા અત્યાર સુધી? તમને તમારા કનૈયાની યાદ ના આવી કોઈ દિવસ? સુદામા કશું બોલી ન શક્યા, ખાલી ભગવાન સામે જોઈને રડ્યા કરે છે. ઠાકોરજીની આંખમાંથી પણ આંસુ નીકળે છે. ચાલ સુદામા, ઘરમાં ચાલો. ભગવાન બાવડું પકડીને છપ્પન સીડી સુદામાને ચડાવે છે. પરમાત્મા કહે છે, સુદામા તમે આવવાના હતા, જો ખબર હોત મને તો હું જમી ન લેત, હમણાં જ જમ્યો, હું ભોજન ન કરત.